નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ માં આવેલ નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસ ના પહેલા સોમવારે મહાદેવ નું પૂજન અર્ચન આરતી કરવામાં આવી હતી, જેમાં ભક્તો શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પૂજન કરતા નજરે પડે છે.
ઓમ શિવાય, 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 ઓમ.
શ્રી નર્મદેશ્વર મહાદેવના પૂજારી બોલું છું. શ્રી નર્મદેશ્વર મહાદેવમાં શ્રાવણ માસ નિમિત્તે શિવ મહાદેવની સેવા, પૂજા, અર્ચન, અભિષેક, મહાપૂજા, રુદ્રાભિષેક બધું કરવામાં આવે છે. ભક્તજનોને બધો લાભ આપીએ છીએ. તો ગામની જનતાને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે આજે સોમવાર છે, રાત્રના શણગારના દર્શન થવાના છે, તો આપ સૌ ભક્તજનો એ દર્શનનો લાભ લેવા સૌ આવે.